ગણપતિ બાપા મોર્યા. જય ગણપતિ પ્યારા પ્રભુ જય ગણપતિ પ્યારા. વિઘ્ન વિનાયક મૂર્તિ, વિઘ્ન વિનાયક મૂર્તિ, સુખદાયક સારા પ્રભુ જય ગણપતિ પ્યારા. જય જય શંભુ કુમાર, શોક સદા હરતા પ્રભુ શોક સદા હરતા. દેવ વિશેષ વિચક્ષણ, દેવ વિશેષ વિચક્ષણ, રક્ષણ ના કરતા પ્રભુ જય ગણપતિ પ્યારા. ગૌરી પુત્ર ગણેશ વંદો કર જોડી પ્રભુ વંદો કર જોડી. સ્મરણ કરે છે તેના, સ્મરણ કરે છે તેના, દુઃખ નાખો તોડી પ્રભુ જય ગણપતિ પ્યારા. લચપચતા લાડુનું ભોજન બહુ ભાવે પ્રભુ ભોજન બહુ ભાવે. આપ બિરાજો છો ત્યાં, આપ બિરાજો છો ત્યાં, સંકટ નવ આવે પ્રભુ જય ગણપતિ પ્યારા. સિદ્ધિ બુદ્ધિ બેઉ શુભ પત્ની સંગે પ્રભુ શુભ પત્ની સંગે. શુભ કામે વિચરો છો, શુભ કામે વિચરો છો, અતિશય ઉછરંગે પ્રભુ જય ગણપતિ પ્યારા. સુર નર મુનિવર સર્વે, સુર નર મુનિવર સર્વે, સેવે છે તમને પ્રભુ સેવે છે તમને. મંગલકારી મૂર્તિ, મંગલકારી મૂર્તિ, આપો સુખ અમને પ્રભુ જય ગણપતિ પ્યારા. સંકટ હર સુખ કર અરજી ઉર ધરજો પ્રભુ અરજી ઉર ધરજો. શરણાગત સેવકનો, શરણાગત સેવકનો અભ્યુદય કરજો પ્રભુ અભ્યુદય કરજો. જય ગણપતિ પ્યારા પ્રભુ જય ગણપતિ પ્યારા. વિઘ્ન વિનાયક મૂર્તિ સુખદાયક સારા પ્રભુ સુખદાયક સારા. વિઘ્ન વિનાયક મૂર્તિ.
વિઘ્ન વિનાયક મૂર્તિ સુખદાયક સારા, પ્રભુ જય ગણપતિ પ્યારા, પ્રભુ જય ગણપતિ પ્યારા.